હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે સુરતની ફેમસ એવી લીંબુ મરીવાળી સેવ બનાવીએ. સેવ બનાવવા માટે મેં અહીં બે કપ જેટલો ચણાના લોટને ચાળીને લીધો છે. ચણાનો લોટ હંમેશા ચાળીને જ ઉપયોગમાં લેવો. તેમાં અડધી ચમચી જેટલી હિંગ, એકદમ ઝીણો વાટેલો અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલો લીલો ફૂડ કલર. અહીં આ રીતે ફૂડ કલર ઉમેરવાથી તેનો કલર એકદમ સરસ ગ્રીન એવો આવે છે. ત્યારબાદ આપણે તેમાં બે જેટલા લીંબુનો રસ ઉમેરીશું. અહીં ખટાશ તમે તમારી ઈચ્છા મુજબ રાખી શકો છો, પરંતુ તેમાં થોડી ખટાશ અને તીખાશ આગળ પડતી હોય તો તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. હવે આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ તેનો ઢીલો લોટ બાંધીને તૈયાર કરી લઈએ. અહીં મેં તેમાં લગભગ અડધા કપ જેટલું પાણી ઉમેર્યું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. તેનો એકદમ સરસ ગ્રીન કલર આવી ગયો છે. ત્યારબાદ તેને સંચામાં ભરી આ રીતે તેલ ગરમ કરી આપણે તેમાંથી સેવ પાડી લઈએ. અહીં તમારે સેવની થિકનેસ જે મુજબ રાખવી હોય તે પ્રમાણેની જાળી ભરાવી. નાયલોન સેવ પાડવી હોય તો તમારે એ પ્રમાણે નાયલોન સેવની જાળી ભરાવી. અહીં મેં રેગ્યુલર થિકનેસવાળી સેવ બનાવી છે. આ રીતે સેવને તેલમાં ઉમેરી દીધા બાદ બે મિનિટ રાખી અને ઝારાની મદદથી તેને પલટાવી દઈશું. અહીં ફક્ત તે કાચી ન રહે તેટલી જ આપણે તેને તળીશું. તેનો કલર એકદમ ચેન્જ થવા નહીં દઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે તે થોડી જ વારમાં ક્રિસ્પી થવા માંડી છે. અહીં આપણી સેવ તળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે ઝારાની મદદથી આપણે તેને બહાર કાઢી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ ગ્રીન કલરની આપણી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એ જ રીતે આપણે તેમાં બીજી સેવ પણ પાડી લઈએ. રેગ્યુલર સેવ કરતાં એકદમ ડિફરન્ટ એવી લીંબુમરી સેવ બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. બાળકોથી લઈ મોટા સૌને જરૂરથી પસંદ આવશે. અહીં આપણી આ સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને બહાર કાઢી લઈએ. બહાર કાઢી ઠંડી થવા દઈએ અને ત્યારબાદ આપણે પંદરથી વીસ દિવસ માટે એરટાઇટ ડબ્બામાં સ્ટોર કરી શકીએ છીએ. અહીં આ સેવ એકલી તો ખૂબ સારી લાગે જ છે, પરંતુ કોઈ ભેળ કે ચાટમાં તેનો ઉપયોગ કરી અને કંઈક અલગ આપીશું તો બાળકો અવશ્ય તેને એન્જોય કરશે. આ રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જણાવજો.